ભરૂચમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. ભરૂચ શહેરના લોકોને આ કાર્યક્રમનો વધારેથી વધારે લાભ લે તેવી અપીલ કરી હતી. ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ પણ આ કાર્યક્રમ દરેક મતદાન બૂથ પર યોજાશે. આજ રોજથી મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં આ કાર્યક્રમમાં લોકો પોતાના નામમાં રહેલી ભૂલો સુધારી અને પોતાનું નામનો ઉમેરો કરી શકે છે અને તારીખ એક એક બે હજાર પચીસના રોજ તેમના અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય એવા લોકો આ કાર્યક્રમનો લાભ લે એના માટે આયોજન કરવામાં આવ્યું, જેમાં ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર એકમાં પર લોકોએ લાભ લીધો હતો અને હજુ આવનારા ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ આ કાર્યક્રમ દરેક મતદાર બૂથ પર રખાશે. ભરૂચના વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદીએ ભરૂચ એપીએમસી બૂથ અને ભરૂચ ડેન્ટલ બૂથની મુલાકાત લીધી હતી અને ભરૂચ શહેરના લોકોને આ કાર્યક્રમનો વધારેથી વધારે લાભ લે તેવી અપીલ કરી હતી.
આજરોજ ભરૂચ મત વિસ્તારમાં ખાસ કરીને કલેક્ટરશ્રી ને ઇલેક્શન કમિશન દ્વારા મતદાન સુધારણા કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ભરૂચની પ્રજાને, વોર્ડ નંબર એક અને બેની પ્રજાને મારી રિક્વેસ્ટ છે કે તમામ બૂથો પર જઈને પોતાના મતદાન સંબંધી, કાર્ડ સંબંધી જેવી સમસ્યા હોય તો નવા નામ દાખલ કરવાની જે પણ સમસ્યા હોય તો આજના દિવસે ને હવે પછી ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. પોતાના મતદાન મથકમાં જઈને જે પણ સમસ્યાઓ હોય તેનો નિકાલ કરી નામ દાખલ કરવામાં સરકારશ્રીના અને જે ઇલેક્શન કમિશનની જે યોજના છે તેનો સંપૂર્ણપણે લાભ ઉઠાવે એવી ભરૂચ શહેરની પ્રજાને મારી રિક્વેસ્ટ છે. આજ રોજ એપીએમસી માર્કેટ અને ડેન્ટલ કોલેજના બૂથ પર અમે મુલાકાત લીધી છે. જે સંબંધિત જે પણ પ્રશ્નો હતા તે બાબતના પ્રશ્નોનો નિકાલ કરવામાં લોકોને સહકાર આપ્યો છે.